Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના ધનોરી ગામે પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવાના હેતુસર આયોજિત સેવા સેતુ કાર્યક્રમમાં Navsari ના કલેક્ટર ક્ષિપ્રા આગ્રે ઉપસ્થિત રહી કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનો કર્યા હતા. રાજ્ય સરકારની પારદર્શી પ્રશાસનની પ્રતીતિ અને સાચો લાભાર્થી સરકારી સહાયથી વંચિત ન રહે તેવા હેતુ સાથે ગણદેવી તાલુકા વહીવટીતંત્ર દ્વારા ધનોરી ગામે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Navsari ના કલેક્ટર ક્ષિપ્રા આગ્રે તથા જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કલેક્ટર ક્ષિપ્રા આગ્રે સેવા સેતુના વિવિધ યોજનાકીય સ્ટોલની મુલાકાત લઈ લાભાર્થીઓને મળી રહેલ સેવાઓનો તાગ મેળવ્યો હતો. સાથે કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન તથા સૂચનો કર્યા હતા. ધનોરી ગામે આયોજિત ગણદેવી તાલુકાના સેવા સેતુ કાર્યક્રમમાં આસપાસના 25 ગામોના લાભાર્થીઓને ઘર આંગણે લાભો આપવા સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા સેતુમાં ભારત અને ગુજરાત સરકારના 13 વિભાગની કુલ 55 સેવા જેવી કે આધાર કાર્ડ, આવકનો દાખલો, 7/12 અને 8અના પ્રમાણપત્રો, આયુષ્માન કાર્ડ, નિરાધાર વિધવા સહાય યોજના જેવી અનેકવિધ પ્રજાલક્ષી યોજનાઓના લાભાર્થીઓ મોટી સંખ્યામાં લાભ મેળવી રહ્યા છે. આજ રોજ સેવા સેતુમાં આવેલ ચાંગા ગામના લાભાર્થી દીપાલી ભરત પટેલે જણાવ્યું કે મારે રાશન કાર્ડમાં સુધારો કરવાનું હતું, જે ઘણા સમયથી બાકી હતું, પરંતુ આજ રોજ મારા ઘર આંગણે જે સેવા સેતુનો કાર્યક્રમ હોવાથી મારી અરજીનો નિકાલ ઘર બેઠા થયો છે અને મારે કચેરી સુધી જવું પડ્યું નથી. તે બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમમાં ગણદેવી તાલુકા પંચાયત પ્રમુખ પ્રશાંત ચંદ્રવદન શાહ, ચીખલી પ્રાંત અધિકારી મિતેશ પટેલ, ગણદેવી તાલુકા વિકાસ અધિકારી મહેશ વિરાણી, ગણદેવી મામલતદાર જગદીશ એન ચૌધરી સહિત વિવિધ વિભાગના કર્મચારીઓ, લાભાર્થીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારે રેશન કાર્ડમાં નામ સુધારો કરાવવાનો હતો. એના માટે અમારા ગામમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. એ બદલે અમારું ઘર બેઠા કામ થઈ ગયું છે. એના માટે હું સેવા સેતુ કાર્યકર્તાને ધન્યવાદ, આભાર પાઠવું છું.
આજે Navsari જિલ્લામાં 17મી સપ્ટેમ્બરથી બે મોટા પ્રોગ્રામો શરૂ થતા છે અને ત્રીજો પ્રોગ્રામ જે ઓલરેડી ચાલે છે એની વિશેષ ઉજવણી. બે મોટા પ્રોગ્રામમાં સેવા સેતુ દરેક તાલુકામાં ત્રણ, આજના દિવસે એક અને ઇવેન્ચ્યુઅલી 31 ઓક્ટોબર સુધી બાકીના બે પ્રોગ્રામ થવાના છે. એની સાથે જ સ્વચ્છતા હી સેવા આને જે 2024ની વાત છે એની કામગીરી આજથી શરૂ થવાની છે. આમાં થીમ દીઠ રોજનું અમારે જે સીટીયુ કહેવાય છે, ક્લિનિંગ ટાર્ગેટ્સ છે, એ ક્લિયર કરવાના છે. એના સાથે જ લાંબા ગાળાનું પણ કાર્યક્રમ કરવાનો છે. લાંબા ગાળામાં જનભાગીદારીથી આપણે ગામ, નગર, શહેર, આપણા આજુબાજુનો વિસ્તાર કેવી રીતે સાફ કરી શકાય અને એનું જે પણ પ્લાનિંગ છે એ પણ લાંબા દૃષ્ટિએ લઈ લેવાનું છે. ગુજરાત રાજ્યમાં હાલ નિર્મલ ગુજરાત 2.0 મુજબ પણ ગ્રામ્ય અને શહેરી વિસ્તારને એકબીજા સાથે પ્રોસેસ કેવી રીતે કરી શકાય આની બીજી કામગીરી ચાલે છે. ત્રીજો કાર્યક્રમ જે માનનીય વડાપ્રધાનશ્રીનો છે, એક પેડ માં કે નામ, એના હેઠળ આજ 17 સપ્ટેમ્બરથી જેટલા ગ્રામ કક્ષાના વનોત્સવ બાકી છે, આ વન મહોત્સવ આ જિલ્લામાં થઈ જવાના છે. આજે દરેક જગ્યાએ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, અધિકારીઓ એમની ઉપસ્થિતિમાં બધે સેવા સેતુ સંપન્ન થઈ રહ્યા છે. નાગરિકોને વિનંતી કરું છું કે જ્યારે પણ આપણા વિસ્તારનું સેવા સેતુ આવે, આપ લોકોના કોઈ પણ પેન્ડિંગ કામો હોય, આપ સ્થળ પર જ એનો નિકાલ મેળવી શકો છો.
Bureau report, NTC News, Navsari.